નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે અંગદાતાઓની સ્મૃતિમાં નવનિર્મિત અમર કક્ષ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર હસ્તે ખુલ્લો મુકવામાં આવ્યો હતો કિડની બિલ્ડિંગના ત્રીજા માળે અંગદાતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું દક્ષિણ ગુજરાતનું આ પ્રથમ મેમોરિયલ છે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે સુરત નવી સિવિલ હોસ્પિટલ હવે આરોગ્યની સેવા સાથે અંગદાન ક્ષેત્રે પણ અગ્રેસર થઈ રહી છે નવી સિવિલથી અત્યાર સુધીમાં સડસઠ સફળ અંગદાન થકી બસો પચાસથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાન મળ્યું છે આજે અષાઢી બીજના પવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમંદ દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે ભવિષ્યમાં બ્રેન્ડેડ થતા દર્દીઓના સ્વજનો પરિવારજનોને અંગદાનની સમજ આપતી વેળાએ આ કક્ષ તેમના માનસ પટલ પર સકારાત્મક અસરો ઉભી કરશે અને અંગદાન માટે અમરકક્ષ એ સ્વર્ગીય અંગદાતાઓના કાર્યને અમર અને યાદગાર બનાવશે એમ જણાવી નવી સિવિલ તંત્રને અંગદાતા અને તેમના પરિવારજનોને સન્માન આપવા માટે અમરકક્ષ ઉભું કરવા બદલ અભિનંદન આપ્યા હતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમરકક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે અમરકક્ષ ભવિષ્યમાં અનેક લોકોને અંગદાનની પ્રેરણા આપશે

પ્લાસ્ટિક સર્જન ડોક્ટર નીલેશ કાછડિયા નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા આર ડોક્ટર કેતન નાયક ટીબી અને ચેસ્ટ વિભાગના વડા ડોક્ટર પારુલ વડગામા કોર્પોરેટરો દિનેશ રાજપુરોહિત અને અમિતસિંહ રાજપૂત પૂર્વ શહેર સંગઠન પ્રમુખ નિરંજન ઝાંઝમેરા ન્યુરો સર્જનની ટીમ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તબીબી અને નર્સિંગ સ્ટાફ સ્વયંસેવકો ઓર્ગન ડોનેશનના કાઉન્સેલરો નર્સિંગ એસોસિએશનની ટીમના સભ્યો અંગદાતાઓના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા